Jamnagar સહિત દેશભરમાં ભગવાન રામના પ્રાગટ્ય દિવસની ઉજવણી ચાલી રહી છે, ત્યારે જામનગરના વિશ્વવિખ્યાત બાલા હનુમાન મંદિર ખાતે રામનવમીની ભવ્ય ઉજવણી કરાઈ હતી. જય શ્રી રામના ગગનભેદી નાદ સાથે મોટી સંખ્યામાં ભક્તો બાલા હનુમાન મંદિર ખાતે ઉમટી પડ્યા હતા અને મહાઆરતીનો લાભ લીધો હતો. પૂજ્ય પ્રેમ ભિક્ષુજી મહારાજ દ્વારા બાલા હનુમાન મંદિર ખાતે રામધૂનની શરૂઆત કરાઈ હતી, જે છેલ્લા 60 વર્ષથી અવિરત ચાલી રહી છે. બીજી બાજુ રામ જન્મોત્સવને લઈ બાલા હનુમાન ખાતે શણગાર અને આરતી કરવામાં આવી હતી, જેનો મોટી સંખ્યામાં લોકોએ લાભ લઈ ધન્યતા અનુભવી હતી.